અંબાજીમાં આસ્થાનું ઘોડાપૂર ઉમટ્યું છે અને મા અંબાનો જયઘોષ થઈ રહ્યો છે. પણ રાજ્યના શક્તિપીઠ પાવાગઢમાં એક દુઃખદ ઘટના બની. પાવાગઢની રોપવે તૂટી પડી, જેમાં 6 લોકોના મોત થયા છે. કેવી રીતે બની આ દુર્ઘટના, કોના થયા મૃત્યુ, જુઓ આ અહેવાલમાં. આજે શક્તિપીઠ પાવાગઢ કે જ્યાં લાખો શ્રદ્ધાળુઓ મા મહાકાળીના દર્શન માટે ઉમટી રહ્યા છે, તે જ પવિત્ર ધામ એક દુઃખદ ઘટનાનું સાક્ષી બન્યું છે. એક એવી ઘટના કે જેણે 6 નિર્દોષ જીવોને છીનવી લીધા અને અનેક પરિવારોના ઘરમાં અંધકાર ફેલાવી દીધો. પાવાગઢના માચીથી મહાકાળી મંદિર સુધી બાંધકામનો સામાન લઈ જતો ગુડ્સ રોપવે એક ક્ષણમાં તૂટી પડ્યો. રોપવેનો તાર તૂટવાને કારણે થયેલી આ દુર્ઘટનામાં 2 લિફ્ટ ઓપરેટર, 2 શ્રમિક અને અન્ય 2 લોકો જીવ ગુમાવી બેઠા. ભારે પવનના કારણે આ દુર્ઘટના સર્જાઈ હોવાનું પ્રાથમિક અનુમાન છે. આ ઘટનાએ શ્રદ્ધાળુઓના હૃદયમાં ભય અને શોકનું વાતાવરણ ફેલાવી દીધું છે.
રોપ છે એ રોપ તૂટવાથી આખી ટ્રોલી છે એ ઉપરથી નીચે આવી અને એનો જે ટાવર છે એ ટાવર સાથે અથડાઈ અને એના લીધે એ ટ્રોલીની અંદર જે 6 લોકો હતા એ બધાના મૃત્યુ થયા છે. ખૂબ દુઃખદ ઘટના છે.
જ્યાં એક તરફ અંબાજીમાં માઈ ભક્તોની ભીડ માના દર્શનથી ધન્યતા અનુભવી રહી છે, ત્યાં પાવાગઢની આ ઘટનાએ સૌના હૃદયને ઝણઝણાવી દીધા. શ્રદ્ધાળુઓને લઈને જતા રોપવે પણ હાલ બંધ કરવામાં આવ્યો છે. ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જ્યારે મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યા છે.
6 જેટલા મજૂરો ત્યાં મૃત્યુ પામ્યા છે અને 6 એ 6 મજૂરોની એમના મૃતદેહો રિકવર કર્યા છે અને પીએમ માટે પણ એમને મોકલી દીધા છે. કલેક્ટરે ત્યાં પ્રાઇમરી તપાસ માટે ઇલેક્ટ્રિકલ વિભાગમાંથી, આરએનબીમાંથી અને બીજી પોલીસ અથવા તો એવી કોઈ સંસ્થામાંથી આ લગતા જે તપાસ કરી શકે એવી એક કમિટીની નિમણૂક કરી અને પ્રાઇમરી રિપોર્ટ ત્યાંથી મેળવી અને રાજ્ય સરકારમાં સાદર કરશે.
પંચમહાલ જિલ્લા પોલીસ વડા હરીશ દુધાંતે જણાવ્યું કે આ ઘટનામાં 6 લોકોના મોત થયા છે અને તપાસ ચાલુ છે. હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારે પણ ઘટનાસ્થળે પહોંચીને પરિસ્થિતિનો તાગ મેળવ્યો.
આજરોજ Pavagadhમાં જે મટીરિયલ રોપવે આવેલો છે કે જે મંદિરના વિકાસના કામ માટે જે નીચેથી સામાન લઈ જવાનો હોય, એ રોપવેનો વાયર અચાનક તૂટી જતા એમાં જે સવાર 6 લોકો હતા એના દુઃખદ મૃત્યુ થયેલા છે. હાલમાં એ લોકોને હાલોલ ખાતે હોસ્પિટલ ખાતે લાવી ઇન્ક્વેસ્ટ ભરીને એમની પીએમની કાર્યવાહી ચાલુ કરેલી છે.
આ દુઃખદ ઘટનાએ સૌને ઝકઝોરી દીધા છે. અમે મા મહાકાળીને પ્રાર્થના કરીએ છીએ કે મૃતકોની આત્માને શાંતિ અર્પે અને તેમના પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. Jayendra Bhoi, Zee media, Panchmahal.